હાલના સમયની અંદર વૈશાખ મહિનો ચાલી રહ્યો હોય, ઉનાળાની ઋતુ હોય, જ્યારે લગ્નની સિઝન ચાલી રહ્યો હોય ને એક બાજુ જ્યારે ઢોલીડાના ઢોલ વાગતા હોય ને એક બાજુ જ્યારે લગ્ન ગીત ગવાતા હોય ને જ્યારે એમ કે એમાંય કે બનાસકાંઠાની મોજ હોય ત્યારે હિયે ઉડી જા વનગીર તું જ મોરલાન વળી કણ કણ પેટ ભરાય. હે અમારી ઋતુ આવે અમે બોલીએ, હે જોને હૈડા જ ફાટ મરા. હિયે ગાવ ગોંદર નદે તલાન વળી ઝાંઝરનો જણકાર, એવા ત્રાંબા પિત્તળના બીડલી જોને જળ ભરવાની જાય. હિયે માયા રાખજો માનવી અને વળી હૈયે જ રાખજો જોને હેત. અમે પરદેશી પંખીડા અમે ચાલ્યા અમારે દેશ. હિયે ભાખર વચ્ચે ભોંયરું ને એવું સોનેથ મારું જોને ગામ. આવતા જતા તમે યાદ કરતા રહેજો, એવું Hasmukh Badhiya મારું નામ. જ્યારે લગ્નની સિઝન ચાલુ છે અને ત્યારે આપણે વરરાજા માટે એક સુંદર મજાનું સોંગ ગાવું હોય, જ્યારે કે વરરાજાને પ્રણામ માટે જ્યારે આપણે બહુ મહેનત કરી હોય અને વરરાજાને મનાવ્યા હોય અને પરણાવવાના હોય ત્યારે હે સાઈકલની સીટી વાગી હો વીરા મારા, પરણ્યા વિના રે કેમ ચાલશે, પરણ્યા વિના રે કેમ ચાલશે, સાઈકલની સીટી વાગી હો વીરા મારા, પરણ્યા વિના રે કેમ ચાલશે, પરણ્યા વિના રે કેમ ચાલશે. કો તો હો વીરા મારા ઘડિયાળ લઈ આપું, ઘડિયાળ પહેરીને શોખ માલો હો વીરા મારા// પરણ્યા વિના રે કેમ ચાલશે// પરણ્યા વિના રે કેમ ચાલશે// કો તો હો વીરા મારા, કો તો હો વીરા લક્કી લઈ આલું, લક્કી પહેરીને શોખ મારો હો વીરા મારા// પરણ્યા વિના રે કેમ ચાલશે// સાઈકલ ની સિટી વાગી હો વીરા મારા// પરણ્યા વિના કેમ ચાલશે// કો તો હો વીરા મારા, કો તો હો વીરા બ્રેઝા લઈ આપી દઉં, બ્રેઝા લઈ આપી દઉં, ગાડીઓ લઈ આપી દઉં, પરણ્યા વિના રે કેમ ચાલશે//